નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ પોલીસ દ્વારા સડક સુરક્ષા, જીવન સુરક્ષા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ સંદર્ભે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભારત સરકારના Ministry of Road Transport and Highway તેમજ રોડ સેફટી વિભાગના ઉપક્રમે પ્રતિવર્ષ યોજાતી રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી આ વર્ષે એક માસ સુધી ચાલશે. સડક સુરક્ષા, જીવન રક્ષાના થીમ સાથે આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025માં આમોદ પોલીસ તેમજ નાહી હાઈવે સર્વેલન્સ યુનિટના સ્ટાફ દ્વારા માર્ગ અકસ્માત નિવારણ અર્થે વિવિધ જાગૃતિના અભિયાનો હાથ ધર્યું છે. આમોદ પોલીસ દ્વારા માર્ગ સલામતી સંબંધિત ડ્રાઇવિંગ કરતી વખતે આગળના વાહન યોગ્ય દૂરી રાખવી તેમજ ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવું તેમજ ડ્રાઇવિંગ કરતી વખતે પાછળના ગાડીની સ્થિતિનું પોતાના વાહનના અરીસામાં સ્થિતિ જોઈને બ્રેક મારીને ઊભું રાખવું તેમજ ડ્રાઇવિંગ કરતી વખતે એમ્બ્યુલન્સ અને પોલીસના વાહન પહેલા સાઈડ આપીને જવા દેવું તેમજ બાઇક ચલાવતા હેલ્મેટનો ઉપયોગ કરવો વગેરે તેમજ વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો તેમજ ટ્રાફિક સિગ્નલ ન તોડવો તેમજ વગર કામનો હોર્ન ન મારવો અને દારૂ પીને વાહન ન ચલાવવું વગેરેની કાગળ પર લખાણવાળી પત્રિકા ડ્રાઈવરોને આપી અતિ આવશ્યક માહિતી અને માર્ગ અકસ્માત માટેના કારણદર્શક સામાન્ય ભૂલો વિશે ચર્ચા કરી સડક સુરક્ષા, જીવન રક્ષા વિષયને વધુ ગંભીરતાપૂર્વક લઈ માર્ગ સલામતી અને અતિ આવશ્યક મૌખિક સંદેશો આપ્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમ.